એટલે આમ આદમી પાર્ટી તરફથી પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જોકે કાંતિ અમૃતિયાનો આ રાજકીય સ્ટંટને લઈને કાંતિ અમૃતિયાના નામ ઉપર અત્યારે ભારે ચર્ચાઓ જાગી છે. ભાજપમાં અંદરો અંદર ડખો છે તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મોરબી બાદ હવે ગઢડામાં પણ મોરે મોરો થઈ ગયો છે. ભાવનગરના વલ્લભીપુરમાં ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો છે. વલ્લભીપુર ગઢડા બેઠક જે આખી છે ત્યાંના ધારાસભ્યો પર સવાલ ઉઠ્યા છે. ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓએ ભાજપના જ ધારાસભ્ય સામે મોરચો માંડ્યો છે. પૂર્વ જિલ્લા પ્રમુખે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર ગંભીર આક્ષેપ કર્યા છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર મુકેશ લંગાણિયાએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. કેનાલના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. સુજલામ સુફલામ કેનાલ યોજના અંતર્ગત ભ્રષ્ટાચાર કરાયો અને યોજનામાં 60-40ના કામમાં મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર કરાયો છે તેવો આક્ષેપ કર્યો છે. એક પણ તળાવ ઊંડા કર્યા વિના જ બિલ રાખી દેવાયા. આ સાથે ભ્રષ્ટાચાર સામે આંદોલન કરીશું, પોલીસ કેસ પણ કરીશું તેવું મુકેશ લંગાણિયાએ કહ્યું છે. હાઈવે રોડના કામમાં પણ ધારાસભ્ય અને તેમના માણસો ભાગી ગયા. પૂર્વ જિલ્લા પ્રમુખને હવે ધારાસભ્યોએ વળતો પડકાર ફેંક્યો છે. પૂર્વ જિલ્લા પ્રમુખને હવે શંભુનાથ ટુંડિયાએ વળતો જવાબ પણ આપ્યો છે.
કેનાલોના કામમાં રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર, 60-40ના તળાવ આવે, 60-40ના ચેક ડેમો આવે, મળે ત્યાં 5 લોકો રહ્યા એ તળાવો વેચી લે. આ વખતે તમને હું લિસ્ટ આપું ને ભાઈબંધો, એક જગ્યાએ જેસીબી હાલ્યું નથી આમ કઈ નામ, અને બિલ લખાઈ ગયા છે સુજલામ સુફલામ યોજના. આ લોકોનું અહીં જે જી હિત રહ્યું ને જોખમાય છે ને એના પેટમાં બળતરા ઉપડી છે કે વલ્લભીપુરની જનતાને વોટ ન સમજે, કાર્યકર્તાને વોટ ન સમજે. એના તબક્કે હું કહું છું કે આની તપાસ આ વખતના જે સુફલામ સુફલામ ને તપાસ રહી એ થશે, થશે ને થશે. અને બિલ જ્યાં લઈ જાય છે ને તો પોલીસ કેસ પણ થશે, થશે ને થશે. એના માટે કદાચ આંદોલન કરવું પડે તો આંદોલન કરશું.
તો પૂર્વ જિલ્લા પ્રમુખના આક્ષેપ બાદ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ શું કહ્યું? જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે મારા સહયોગીએ તેમની સાથે વાતચીત કરી હતી, ધારાસભ્યોએ ખુલાસો કર્યો અને કહ્યું કે જે લોકોએ આરોપ લગાવ્યા છે તેને હું નકારું છું. હું પાર્ટી માટે સંવૈધાનિક પદો પર કામ કરતો આવ્યો છું અને મારા વિસ્તારના 52 ગામો છે, 43 ગામોમાં વહીવટદારો છે, સરપંચો વહીવટ કરે છે અને વહીવટો ના થયા હોય એટલે મારા પર આરોપ નાખે છે તેવો જવાબ ધારાસભ્યએ આપ્યો.
માત્ર આ 2.5 વર્ષના ગાળાની વાત હું આ આક્ષેપ કરવા વાળા લોકોને નથી કહેતો, પણ એમને હું ખુલ્લી ચેલેન્જ કરું છું કે 2007 થી લઈને આજ સુધી રાજનીતિના જીવનમાં મેં એક પાઈ પૈસાનો પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તો એ લોકો સાબિત કરી આપે. હું જાહેર જીવન છોડવા તૈયાર છું, અન્યથા એ લોકો જાહેર જીવન છોડી દે. કારણ કે ત્યાં જે લોકો ભેગા થયા હતા, સ્પેસિફિક જો હું વાત કરું તો વલભીપુરના સંમેલનમાં મારે 2022 થી હું ત્યાંનો વિધાયક તરીકે ચૂંટાયો છું અને જે લોકો ત્યાં એકઠા થયા હતા એમાં મારા વલભીપુર તાલુકાના કુલ 52 ગામો છે અને આ 52 ગામો જે છે એ 52 ગામો પૈકી મને ચોક્કસ આંકડાની ખબર નથી, પરંતુ 42 કે 43 જેટલા ગામો છેલ્લા 4 વર્ષથી વહીવટદારો દ્વારા સંચાલિત છે. ત્યાં છેલ્લા 4 વર્ષથી કોઈ સરપંચ નહોતા. હમણાં ચૂંટણીઓ થઈ છે અને હું 2.5 વર્ષથી ત્યાં વિધાયક છું. તો પેલું તો સરપંચોએ જે મારા ઉપર આરોપનામું મૂકવાનો કોઈ ગામમાં 43 જેટલા ગામોમાં સરપંચ નથી, એ વહીવટદારો દ્વારા સંચાલિત પંચાયતો હતી. અને એટલે એમને ક્યાંક વહીવટી બાબતોની અંદર ભ્રષ્ટાચાર લાગતો હોય તો એ તપાસ માંગી શકે છે. એમને ખુલ્લી આપણે એમને પરમિશન આપીએ છીએ કે તમે જાઓ.
પણ સાહેબ,
એટલે મારા સહયોગીએ જ્યારે વાત કરી ધારાસભ્ય સાથે તો ધારાસભ્ય આ પ્રકારનો બચાવ કર્યો અને જવાબ આપ્યો. જો કે ન્યૂઝરૂમથી મારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે, અમારા આસિસ્ટન્ટ એડિટર. ઉમંગ, ભાજપનો આંતરિક વિખવાદ એવા સમય અત્યારે સપાટી પર આવ્યો છે જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણીના 2.5 વર્ષનો સમય બાકી છે. બીજો પોઈન્ટ, ગુજરાતમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષની જાહેરાત હજુ બાકી છે અને ત્રીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ પણ અત્યારે તેજ થઈ છે. એવા સમયે સંગઠનમાં અત્યારે આંતરિક વિખવાદ અત્યારે સપાટી પર.
છેલ્લા ઘણા સમયથી આંતરિક વિખવાદ છે, જેનું મુખ્ય કારણ એવું હતું કે પહેલાં જે રીતે કોંગ્રેસની ભરતી પ્રક્રિયા ભાજપમાં શરૂ થઈ અને તેને લઈને જ અંદરો અંદર જે એમના પીઠ કાર્યકર્તાઓને જૂના કાર્યકર્તાઓ છે કે જેમણે એક એક ઈંટ મૂકી પગથિયા બનાવ્યા અને પગથિયા બનાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં પોતાની એક મક્કમ જગ્યાએ પોતાનું પ્રભુત્વ બની શકે એ જગ્યા બનાવી હતી. પરંતુ જે જે રીતે મોટા નેતાઓ કોંગ્રેસમાંથી આવતા કે આમ થયું તેમ થયું, એના કારણે આંતરિક વિખવાદ હતો. પણ હવે શું થાય છે કે વિસાવદરની જે ઘટના બની ત્યારબાદ બધાને ફાળ પડી છે, કારણ કે પબ્લિકને ઘણું બધું હવે સમજાવવા માંડ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં કઈ રીતે ને શું થઈ રહ્યું છે. એટલે જૂના જે નેતાઓ હતા, એટલે કે પહેલાના એમના જે પીઢ કાર્યકર્તાઓ જે ખરા અર્થમાં ભાજપી જેને કહી શકાય, એ લોકોને પણ એવું થયું કે જો હવે આપણે આપણી પાર્ટીનું નહીં બોલીએ અથવા તો આપણા જે વિધાયકો છે અથવા તો આ તંત્રની સામે જો નહીં બોલીએ કે ના ભાઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો 2027 કંઈ દૂર નથી. અને પબ્લિક હવે ઘણું બધું સમજવા માંડી છે. મુખ્ય વાત એવી છે કે એક બાજુ પ્રમુખને બદલવાની વાત, એટલે કે સમયગાળો પત્યો છે એટલે નવા પ્રમુખની જાહેરાત થવાની વાત છે, મંત્રીમંડળની પણ ચર્ચાઓ ઘણી બધી ચાલી રહી છે. આ બધાની વચ્ચે પોતાને જૂના કાર્યકર્તાઓને જે નવા આવેલા છે એ બધાને પોતાનું પ્રભુત્વ બતાવવું છે કે ભાઈ પાર્ટીમાં મારું આ પ્રભુત્વ છે ને એના કારણે મને આ જગ્યા મળવી જોઈએ અથવા તો અમારા વ્યક્તિને જગ્યા મળવી જોઈએ, અમારો આ પોકેટ છે એટલે અમારા વ્યક્તિ હોવો જોઈએ, ફલાણું હોવું જોઈએ, ઢીકણું હોવું જોઈએ. માનો કે પ્રદેશ પ્રમુખ બદલાય એટલે બધું જ જીરોથી શૂન્યથી શરૂ કરવું પડે. એમના વિચાર અલગ હોય, એમની કાર્યપદ્ધતિ અલગ હોય, એમના માણસો ગોઠવવાની વાત અલગ હોય. આ બધું જ માટે જ એ જે જૂના કાર્યકર્તાઓ છે એમને પોતાનું પ્રભુત્વ બનાવવા માટે અત્યારે ઠેર ઠેર ભાજપમાં એટલે ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ આમને સામને આવતા દેખાઈ રહ્યા છે અને આવું થવાનું છે. 2027 સુધી હજી ઘણા બધા એવા આપણને દ્રશ્યો મળશે કે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ અથવા તો તેમના જ મોટા સંગઠનના નેતાઓ છે એકબીજાના ભલે બંધ બાયણે પણ બંધ બાયણે પુરાવા આપશે ને મીડિયામાં પણ આપશે, કારણ કે હવે સોશિયલ મીડિયા પણ એટલું એક્ટિવ થઈ ગયું છે. ક્યાંય પણ નાના એક ગામમાં પણ જો કાર્યકર્તા આગો પાછો થયો અથવા તો કંઈક થયું તો તરત જ એ સોશિયલ મીડિયા ને એના લીધે જ જે વિસાવદરની અંદર ચૂંટણી થઈને એ પછી જે આખું રાજકીય ગણિત ગુજરાતની અંદર બદલાયું છે. તમે જુઓ કે મોરે મોરાની વાત મોરબીની અંદર થઈ તો કાંતિ અમૃતિયા સીધા પહોંચી ગયા, ઓડિયો ક્લિપ આવે કે ભાઈ આ તો આપણે વટ ખાતર જવાનું છે, રાજીનામું આપવાનું નથી. એટલે પબ્લિક હે સબ જાનતી અને હવે આ પબ્લિક વધારે જાણવા માંડી છે અને જાગૃત બની છે. ક્યાંક ભ્રષ્ટાચાર ઘણી બધી જગ્યાએ થાય છે, એના પુરાવા આપણે જોયેલા છે અને થતા પણ જોયા છે અને એના ઉપર કાર્યવાહી કરતા પણ સરકારે જે કાર્યવાહી કરી હોય તંત્ર ઉપર એ પણ આપણે જોયું છે. મંત્રીના પુત્રો પણ ભ્રષ્ટાચારમાં સપડાયેલા હોય એ પણ ક્યાંક આખે આખા રોડ ગળી જાય આવી પરિસ્થિતિ ગુજરાતની અંદર છે ને એટલા માટે 2027 સુધી ભારતીય જનતા પાર્ટી બહુ મોટી પાર્ટી છે, પરંતુ જે અત્યારે થોડું નીચું જોવાનું થાય છે, ન જવું પડે એટલે એ જ લોકો, એમની જ પાર્ટીના લોકો, એમના જ લોકો, એમની જ પાર્ટીના લોકોની સામે પડ્યા છે કે ભાઈ હા અમારા વાળા ભ્રષ્ટાચાર તો કરે જ છે. એટલે પબ્લિકને મનાવવાની વાત છે. 2027 હવે દૂર નથી. જી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે પબ્લિકને રીઝવવા માટે અને સાથે પોતાનું કામ દેખાય એ માટે ક્યાંક ને ક્યાંક કાવા દાવા થઈ રહ્યા હોય તેવી પણ વાત છે. અને જે પ્રકારે આમ આદમી પાર્ટીમાંથી રેશમા પટેલે પણ એવો આરોપ લગાવ્યો કે જે ખાસ કરીને રાજીનામાનું જે આખું કાવતરું છે, ભાજપના નેતાઓ એમ તો ઉપરના જે મોવડી મંડળ છે અથવા સંગઠનના જે ઉચ્ચ લોકો છે તેમને પૂછ્યા વગર પાણી નથી પીતા, તો આટલું મોટું આ પ્રકારે રાજીનામાની જે રમત છે એમને એમ ના રમી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આ કોઈક વસ્તુને છુપાવવા માટેનો દાવ હોઈ શકે છે, કાં તો મુદ્દો ભટકાવવા માટેનો પણ દાવ હોઈ શકે છે.